ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતી બેન ભારતી બેન અશોકભાઈ સાથરિયા એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિરુભાઈ મકવાણા છે એ જે રહે છે સાત હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે સાત થી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નીકળતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમાં છૂટાછેડા થયેલા ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતી બેન એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી એના તો એને એને ગુસ્સો આવતા મેળવી મેળવી એમની ઉપર જીવલેટ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપી પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે બેન પણ છે આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો એક મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એક ગુના બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ના આવતા आवेशमावी कृत्य करेल ना हाल तपास चालू आहे तपास दरम्यान ग्राय आवश्यक तपास ते